સુરત જિલ્લાની તો અહીં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કીમ, કોસંબા, કામરેજમાં વરસાદ. કીમ ચાર રસ્તા પર ફિરદોસ શોપિંગમાં પાણી ભરાઈ ચૂક્યા છે. દુકાનોમાં પાણી ભરાવાની સાથે નુકસાન. વેપારીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત જિલ્લામાં વહેલી સવારથી વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને ઠેર ઠેર જળભરાવની પરિસ્થિતિ હાલ છે તે પેદા થઈ છે. હાલ આપણે કીમ ચાર રસ્તા વિસ્તારની અંદર છે અને આ જે છે તે ફિરદોસ શોપિંગ સેન્ટર છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે વરસાદ વરસ્યો છે તેને લઈને આખું શોપિંગ સેન્ટર છે તે જળમગ્ન થઈ ગયું છે. ખાસ કરીને કેટલીક દુકાનો છે તેની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે શોપિંગ સેન્ટર પ્રિમાઇસીસ છે તે તમામ આખી પ્રિમાઇસીસની અંદર છે તે હાલ પાણી ઘૂસી ચૂક્યા છે. મોટરસાયકલો જોઈ શકાય છે કે લગભગ અડધા અડધા ટાયરો પણ હાલ છે તે મોટરસાયકલની અંદર જે ટાયરો છે તે પણ હાલ છે તે અડધા પાણીમાં ડૂબી ગયેલા હોય એવા નજરે આવી રહ્યા છે. ખાસ કરીને જે દ્રશ્યો સર્જાયા છે, ખાસ કરીને જે સ્થાનિકો છે તે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે હાલત કીમ માંડવી રોડ જે બનાવવામાં આવ્યો છે તે કીમ માંડવી રોડ ખૂબ જ ઊંચો બનાવી દેવામાં આવ્યો છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા પણ માર્ગ મકાન વિભાગ દ્વારા જે રોડ બનાવ્યો છે તે વિભાગ દ્વારા કરવામાં આવી નથી અને તેને લઈને આ પાણીનો હવે કોઈ નિકાલ નથી અને થોડો વરસાદ પડતા જ છે તે આ પાણી છે તે દુકાનોની અંદર ઘૂસી જાય છે. એક બેકરી છે તેની અંદર પણ દ્રશ્યમાં જોઈ શકાય છે કે હાલ તમામની અંદર છે તે પાણી પ્રવેશી ચૂક્યા છે. દુકાનદાર છે, આપણી સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
શમસુદ્દીન.
શમસુદ્દીનભાઈ, કેટલો વરસાદ પડ્યો અને કેટલું પાણી હતું દુકાન?
बहुत बरसात થઈ ગયો ના, એ આમાં પાણી ભરી ગયા બધા, નીચે અંદર તક બધા નુકસાન થઈ ગયા આમાં.
जी, कितना पानी आ गया था?
पानी 4 अंगुल जैसा हो गया था।
जी, नुकसान हुआ?
हाँ, नुकसान हुआ, बिस्किट विस्किट सब बिक गया, खारी ना ये तो उसको सब निकाला और अंदर तक अभी भी पूरा अंदर ही फुल पानी है, इधर निकाल भी नहीं है, गटर के अंदर से पानी भी नहीं जाता, पूरा फुल भरा पड़ा है। ये रोड भी ऊंचा हो गया और अंदर इतना गटर में पानी है कि इधर का पानी गटर में अंदर ही भी नहीं जा रहा है, इस कारण से ये सब भरा हो गया है।
બિલકુલ, તો જે રીતે દુકાનદાર જણાવી રહ્યા છે કે રોડ ઊંચો થઈ જવાને કારણે છે તે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને જે બેકરી છે તેની અંદર પણ તમામ છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. અન્ય દુકાનો છે, અહીં દુકાનદારો છે સાફ સફાઈ કરી રહ્યા છે, એમને સીધો પૂછવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે તમારું?
દુર્ગારામભાઈ.
જી, કઈ રીતે પાણી ભરાયા, કેટલો વરસાદ હતો અને પાણી ભરાવાનું કારણ શું છે?
કારણ આગળ ગટર બંધ છે અને પાણી ક્યાંય નીકળે જાય શકતું નથી, એટલે દુકાનમાં અંદર ઘૂસે જાય પાણી.
જી, રોડ ઊંચો થયો છે એના કારણે?
રોડ ઓછો થયો, ગટરો નાળું ખુલ્લું નથી, પેક છે, એટલે બંધ રહે હિસાબે કારણે પાણી ભરાય છે, બીજું કઈ તકલીફ નહીં.
બિલકુલ, તો જે રીતે તમામ દુકાનોની અંદર છે તે પાણી પ્રવેશી ચૂક્યા હતા અને તેને લઈને આ પરિસ્થિતિનો સામનો હાલ છે તે કરી રહ્યા. સ્ટેશનરીની દુકાન છે અહીં એક અને તેમાં પણ સંપૂર્ણ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. દુકાનદાર છે તે જે માલ છે તે બચાવવાનો હાલ છે તે પ્રયાસ કરી રહ્યા છે. આપણી સાથે દુકાનદાર છે. જી, શું નામ?
મારું નામ પ્રફુલભાઈ ગોરધનભાઈ મુંજપરા.
જી પ્રફુલભાઈ, કેટલો વરસાદ પડેલો અને શાના કારણે પાણી ભરાય?
આ પાણી વરસાદ તો માપનો જ પડ્યો, પણ પેલો રોડ જે ઊંચો થયો ને એનો કોઈ નિકાલ નથી, એટલા માટે આ પાણી ભરાઈ ગયું.
જી.
ગટરમાં પાણી નથી જતું?
ના, ગટરમાં બિલકુલ પાણી નથી જતું.
જી બિલકુલ. તો જે દુકાનદાર છે એમના માણસો છે તે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે સ્ટેશનરી પલળી ગઈ છે, જે દુકાનની અંદર હાલ પણ પાણી ભરાઈ ચૂક્યા છે, તે સામાન બચાવવાનો હાલ છે તે દુકાનદારો પ્રયાસ કરી રહ્યા છે.
બિલકુલ.
ખાસ કરીને જે રોડ ઊંચો થઈ ગયો છે અને ગટર નીચે થઈ ગઈ છે તેના કારણે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ હાલ છે તે અહીં થયું છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ચારો તારે તરફ આખા શોપિંગ સેન્ટરની અંદર માત્ર પાણીને પાણી જ હાલ છે તે દેખાઈ રહ્યા છે. તમામ દુકાનોની અંદર પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. પોતાનો માલ સામાન, સર સામાન બચાવવાનો પ્રયાસ છે તે અહીં લોકો હાલ છે તે કરી રહ્યા છે. મોબાઈલની દુકાન હોય, કપડાની દુકાન હોય, સ્ટેશનરીની દુકાન હોય કે પછી બેકરી હોય, તમામ જે દુકાનો છે તેની અંદર હાલ છે તે પાણી પ્રવેશી ચૂક્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.